કોના હાથે પ્રથમ રાષ્ટ્રીય ના કોર્ટીક્સ ના હેલ્પલાઇન માનસનો સુભાષમ કરાવ્યું છે સાચો જવાબ છે અમિતશા હાલમાં આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ દ્વારા નાણાકીય વર્ષ 2025 માં ભારત નો કુલ સ્થાનિક ઉત્પાદક જીડીપી વૃદ્ધિ દર કેટલા ટકા રહેવાનો અનુમાન લગાવ્યું છે સાચો જવાબ છે 0.6% કયા દેશમાં નાગર વિમાનના પર એશિયા પ્રસંત મંત્રી સ્તરીય સમીલનનું આયોજન કરવામાં આવશે સાચો જવાબ છે મલેશિયા